Audio Jungle. Audio Jungle.
આ કયો વિસ્તાર છે અને આજે કયા અલ્લાહના વલીનું સંદલ ચડાવવામાં આવ્યું છે?
આ સૂફી નાસિર મિલ્લત સૈયદ સૈયદ અલી ઉર તમંચવાલે બાવા વલી અલ્લાહ રહેમતુલ્લાહનું આજે સંદલ મુબારક હતું. આ એમને ટોટલ બત્રીસ વર્ષ પૂરા થયા દુનિયાએ પાણીને છોડીને, આ દુનિયા છોડીને ગયા. આ ગૌસે પાકની ઓલાદમાં પીર સૈયદ સૈયદ અલી ઉર તમંચવાલે બાવા નામથી દુનિયામાં ફેમસ હતા ને એમનો તકવો, હક પર ચાલવું, હકની કમાઈ ખાવી, એમના શિષ્યોને ને તમામ મુરીદોને આ શીખ આપતા હતા. ને આવતીકાલે એમનો ઉર્સ મુબારક છે. ઉર્સ મુબારકમાં આવતીકાલે બાદ નમાઝે જોહર કુરાન ખાની થશે. કુરાન ખાની પછી સાંજે ખ્વાજા એ ખ્વાજગાં મોઇનુદ્દીન ચિશ્તી હિન્દલ વલી હતા રસૂલની છઠ્ઠી મનાવવામાં આવશે. જે છઠ્ઠી સૂફીએ નાસિર મિલ્લત સૈયદ સૈયદ અલી ઉર્ફ તમંચવાલે બાવા આપની હયાત જિંદગાનીમાં મનાવતા હતા, તે જ દિવસે એ એમની નિસ્બતમાં, ગરીબ નવાજની નિસ્બતમાં એમને બી દુનિયાએ ફાની છોડીને ગયા, તેમની નિસ્બતના સદકામાં એમને બી છઠ્ઠી મળી ને આ દુનિયાથી, ફાની દુનિયાથી એ એ ગયા. તો ખ્વાજા ખ્વાજગાં મોઇનુદ્દીન ચિશ્તી હિન્દ વલી હતા રસૂલની છઠ્ઠી મનાવવામાં આવશે. એના પછી મહેફિલે સમા થશે. એના પછી રાતે બાદ નમાઝ ઈશા મુફ્તી શફીક અશરફી કાદરીની વાયદ થશે ને એ સાત તારીખે કુલ શરીફ થશે. એના પછી પૂરો પ્રોગ્રામ પૂર્ણ થશે.
જી સર, આપણે ઉમ્મતે મુસ્લિમને શું પેગામ આપવા માંગો છો તમે?
ઉમ્મતે મુસ્લિમ માટે તો હમારા પૈગંબર સાહેબ હજરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ હે હમારા આઈડલ છે ને એમના નક્શે કદમ પર તમામ બુઝુર્ગો ચાલતા હતા. ને જે ખાનકાનો હું સજ્જા નસીન છું, સૈયદ સૈયદ ઝુલ્ફિકાર અલી કાદરી ચિશ્તી રિફાઈ. હવે પ્યારે નબીની એક હદીસ છે, હુબ્બુલ વતન મિનલ ઈમાન.
વતનની મોહબ્બત અડધો ઈમાન છે ને અતહારતુ નિસ્ફુલ ઈમાન, શરીરની તહારત એટલે પાકી આધા ઈમાન છે. તો આ દર્સ, આ ખાનકાથી હક પર ચાલવાનું, હક પર રહેવાનું, હક બોલવાનું ને હક પર ચાલવાની ખાસ નસીહત આ ખાનકાથી આપવામાં આવી છે.
આપણું નામ સર?
મારું નામ સૈયદ સૈયદ જુલ્ફિકાર અલી ઉર્ફ તમંચવાલે બાવા, સજ્જા નસીન, ખાનકા કાદરિયા, યાકુતપુરા, વડોદરા.